સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કોઢ ગામે નોલેજ ઓફ સિમ્બોલના પ્રેરિતા અને સ્ત્રી સમાનતા વિશે અવાજ ઉપાડનાર, આ સાથે જ શિક્ષણ એ સિંહણના દૂધ જેવું છે, જે કોઈ પીવે છે તે ગર્જના કર્યા સિવાય રહેતો નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા ગૌતમ બુદ્ધ અને બહુજન મહાપુરુષોની યાદમાં ભવ્ય ભીમ ડાયરો યોજાયો હતો. બહુજન સાહિત્યકાર સોરઠના સિંહ એવા સુપ્રસિદ્ધ બહુજન સાહિત્યકાર વિશન કાથડ, રણછોડદાસ પંડ્યા લોક સાહિત્યકાર સહિતના સાથી મિત્રો દ્વારા ભવ્ય ભીમ ડાયરાનું આયોજન બૌદ્ધિક વાતો, બાબા સાહેબના જીવનકાળ તેમજ તેમના શિક્ષણ બંધારણ સહિતનું રસપાન કરાવવામાં આવ્યું હતું. આ ભીમ ડાયરામાં 1008 સંત શ્રી ત્રિકમ સાહેબ ચિત્રોડ ગુરુગાદી, પરમ પૂજ્ય મહંત શ્રી ગુરુદેવ આત્મહંસ સાહેબ સત્યહંસ સાહેબ ચિત્રોડ, ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, કનકસિંહ, દેવપાલસિંહ, અનિલભાઈ પરમાર, રાજચરાડીના એડવોકેટ હિતેશભાઈ ચાવડા, આ સાથે કનાભાઈ ભીખાભાઈ રાઠોડ સહિતના લોકો હાજર રહ્યા હતા. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.